વડોદરાથી સમાચાર. પાણીના કકળાટ વચ્ચે સ્વિમિંગ પુલમાં બે લાખ લીટર પાણી ઠલવાયું. રાજીવ ગાંધી અને લાલબાગ સ્વિમિંગ પુલમાં પાછલા ત્રણ દિવસમાં ફાયર બ્રિગેડના ચોસઠ ટેન્કર દોડાવાતા વિવાદ થયો. શહેરના ચાર સ્વિમિંગ પુલ પૈકી બંધ ત્રણને ચાલુ કરવાની કવાયત હાથ ધરાઈ. એક તરફ પૂર્વ વિસ્તારમાં લોકોને પાણી નથી મળતું, એવામાં વાઘોડિયા રોડ સ્થિત રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં એક જ દિવસમાં ફાયર બ્રિગેડના બાવન ટેન્કરથી બે લાખ લીટર પાણી ભરાતા વિવાદ થયો. સમગ્ર મામલે સ્થાનિક કોર્પોરેટરે પ્રશાસન સામે નારાજગી દર્શાવી.
સોની આસપાસ ટેન્કરો રાજીવ ગાંધી સ્વિમિંગમાં ખાલી કરી રહ્યા છે, તો શું નગરસેવકો આંખે પાટા બાંધીને બેઠા છે? ધારાસભ્યને કંઈ સમજ નથી પડતી? સાંસદ સભ્યને કંઈ સમજ નથી પડતી? આટલા બધા ટેન્કરો ત્યાં ખાલી કરવા પાછળ એક સ્વિમરોને તળવા માટે, તો જો પહેલેથી જ કાળજી રાખી હોત તો આ પીવાનું પાણી જે લોકો સુધી પહોંચાડવાનું છે એ આપણે સ્વિમિંગ પુલમાં ના પહોંચાડત. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીઓની બેદરકારીના કારણે વડોદરા શહેરના નાગરિકોને સોથી વધુ ટેન્કરો પીવાનું પાણી જે સ્વિમિંગ પુલમાં નાખ્યું છે તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. આ અધિકારીઓ અને આ સત્તાધીશો જે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે એ તમામે હવે આંખ પરથી પાટા છોડવા પડશે અને વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકોને પીવાનું પાણી પૂરું પાડવું પડશે તેવી અમારી માંગ છે.